વિભાગીય નિયામક જેબી કરોત્રા. આપણે રાજ્યની અંદર અમદાવાદ, સુરત, Rajkot જગ્યાએથી આપણે પ્રયાગરાજ માટે બસની શરૂઆત કરવા માટે સરકારશ્રીએ જાહેરાત કરવામાં આવેલી છે. જેના અનુસંધાને આવતીકાલે 4 તારીખથી આપણે સવારે 5 વાગે Rajkotથી પ્રયાગરાજ જવા માટે એસી વોલ્વો બસ છે એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તેની અંદર છે આપણે પ્રથમ રાત્રિ છે એ બારવાણ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે કરશે, જ્યાં રહેવાની, નાસ્તાની તમામ સુવિધા છે એ આપણે કરવામાં આવેલી છે. સાથે ત્યાંથી બસ ઉપડી અને પ્રયાગરાજ સુધી જશે અને રિટર્ન પ્રયાગરાજથી પણ જ્યારે પરત Rajkot આવશે ત્યારે પણ મધ્યપ્રદેશ બારવાણ બોર્ડર ખાતે ત્યાં આપણે રહેવાની અને તમામ સુવિધા છે એ રાખવામાં આવેલી છે. અને જે આપણું બુકિંગ છે એ ww.gsrtc.in ઉપરથી પણ કોઈને પણ આપણે જનતાને જવું હશે પ્રયાગરાજ માટે તો એમાં બુકિંગ પણ કરી શકશે. તેમ આપણે ને દરરોજ માટે જ્યાં સુધી કુંભ મેળો ચાલે છે ત્યાં સુધી આપણે બસની સુવિધા છે એ Rajkotને થી મુસાફરોને મળી રહે. હા, અત્યારે આપણે કાલે 5 વાગ્યાથી છે એ આપણે ઓનલાઈન ઉપર આપણે ચાલુ કરી દીધું છે. તો એની અંદર પણ સારો એવો મુસાફરોનો પ્રતિસાદ છે એ મળવા પામે છે. આજે આપણે કાલ માટે કહીએ તો અમારી 50% જેવી બસ છે એ હાલ બુક થવા પામેલ છે. આપણે જે આખું પેકેજ છે Rajkotથી જવાનું, Rajkotથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી પરત Rajkot આવવા માટેની આપણું 8,800 રૂપિયાની અંદર એક વ્યક્તિ છે એ જઈ અને પરત પાછા Rajkot સુધી આવી શકશે. આ વોલ્વો બસની અંદર છે એ 2x2 pushback સીટો એમાં ઉપલબ્ધ છે. મુસાફરો છે એ આરામદાયક એસી બસની અંદર મુસાફરી કરી શકશે. સાથે સાથે એમાં સેફ્ટીના પણ તમામ નોર્મ્સ છે એનો સારી રીતે છે એ ખ્યાલ રાખવામાં આવેલો છે. અંદર ડ્રાઈવર અને કંડક્ટર પણ સાથે જ તેમાં રહેશે અને એક અમારા સુપરવાઇઝર છે એ પણ સાથે રહેશે, જેથી મુસાફરોને કોઈ પણ તકલીફ ના પડે, એમને કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો એમને સહેલાઈથી મળી રહે. તેના માટે પણ અમે એક સુપરવાઇઝર છે એ પણ સાથે બસની અંદર રાખીશું. આપણે તમામ બસોની અંદર ફર્સ્ટ એડ કીટ છે એ રાખવામાં આવેલી હોય છે, જેથી કોઈને એવી કોઈ ઇમરજન્સી જરૂરિયાત પડે તો એમનો પણ એમાં ઉપયોગ છે એ કરી શકે છે.